જો ભાઈ, આ વિદ્યુત બોર્ડની ધમાલ. કાલ 1થી 3માં 6 વખત લાઇટ કાપી, 6 વાર જમ્પ માર્યો તો 6 ચીરીએ ડબલ પાયા, બરાબર? તો કે જવા દો, કોઈ વાંધો નહીં. આજ 1 વાગ્યાનો ખેતરમાં આવીને બેઠો છું. 1 વાગ્યા સુધી કમ્પ્લીટ સિંગલ ફેસ હતું. 12:55 એમને કાઢ્યું અને પાછો 1:15 ફોન કર્યો એટલે કે લાઈન ફોલ્ટમાં છે, ચોક ધોબલો પડી ગયો છે. તો આખો દાડો બોર્ડવાળાને કે સિંગલ ફેસ હતું એ વખત રિપેરિંગ ના કરી ગયા અને થ્રી ફેસ આવ્યું એટલે રિપેરિંગ કરવાનું થઈ ગયું. હજી આ જો 4 એક્ઝેક્ટ 4:45, 5 વાગવા આવ્યા છે, 5 વાગવા, પણ હજી લાઇટ આવ્યું નથી. એટલે ખેડૂતોને તો એટલા હેરાન કરે છે ને બોર્ડવાળા, ખોટો પગાર ખાય છે, ખોટો. તમારું શું કહેવું છે? તમે લોકો શું કહેવા માગો? કમ્પ્લીટ કોમેન્ટમાં અવશ્ય લખજો અને આ વિડીયોને એટલું શેર કરો ને એટલે બોર્ડવાળાને ખબર પડે. મારી તો 52 વર્ષની ઉંમર થઈ, પણ 52 વર્ષથી આજ સુધી ચોમાના 4 સોટા પડે ને તોય કંઈ લાઈન ફોલ્ટમાં છે. હજી ઉજી તો બધી ફોલ્ટમાં જ હેડી આવે છે. તો આ પગાર લીસી તો કોમને ફોન કરીને જવાબ માગે ને એટલે કે થાય છે, થાય છે, એટલે એનો જવાબ એ અળવો જ હોય છે. એટલે આ વિડીયોને પોકાડો કોઈ ખારા સરકારી અધિકારી ઉજી તો એને ખબર પડે કે બોર્ડમાં પગાર બેઠે બેઠે કેવી રીતે ખવાય. બહુ હેરાન થઈ ગયા. આ જો તમારી નજરે આ પાછળ આ ઘઉં છે, આટલેથી પેલા 5 ચીરીઓથી જતા જતા 6 વાર લાઇટ કાઢ્યું હતું અને પછી 2 વાર કાઢ્યું તો અલગ, 6 વાર આ 6 6 ચીરીએ ડબલ પાયા હતા. આ ઘઉં કાલે પાયા હતા, આ જુઓ. અને આજ વારો આવ્યો છે. આ પહેલું દોમું બદલી અને બેઠો છું. હજી ઉજી તો આખો ખેતર બાકી જ છે, જુઓ આ છે. એટલે આ વિડીયોને તમે બોર્ડના સાહેબો સુધી પહોંચાડો એટલે ખબર પડે લોકોને કે શું હાલત છે ખેડૂતોની, એ ખબર પડે. એટલે એમને તો મહિનો થઈને ખાતામાં પડી જાય પગાર, એટલે ટેન્શન નહીં, પણ ખેડૂતનો ખાતરનો ખેલાનો બગાડ કેટલો થાય છે એમને ખબર પડે બધાને. 650 પાવર આલ્યો હોય ગમે એમ, રાતને ઢાઢના ઠારો ગમે એમ. હા જો હવે ચારામ પાણી આવ્યું છે. આ પેલું દોમું બતાવી દે જ છે તમને, જોઈ લો, બીજું નથી હો, એ જ ખેતર છે, જુઓ.